6 વર્ષીય બાળકીના ન્યાય માટે આગળ આવ્યા દેવગઢ બારીયા આનંદી મહિલા સંસ્થા અને અંતેલા પંચાયત સભ્યો દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું. સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા પીપળિયા ગામની 6 વર્ષીય માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ અને હત્યા મામલે આપ્યું આવેદનપત્ર. તોયણી પ્રાથમિક શાળાનો આચાર્ય બાળકીના હત્યારા આરોપીને કડકમાં કડક સજા થાય, તમામ શાળાઓમાં વિવિધ પ્રકારની રખાય જેને લઈને કરાઈ રજૂઆત.
તોરણી ગામના પ્રાથમિક શાળાના જે 6 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ અને ત્યાર પછી હત્યા થઈ છે, એ બાળકીને ન્યાય મળે, ન્યાયિક પ્રક્રિયા ઝડપી મળે એ માટે આજે અમે દેવગઢ મહિલા સંગઠન, આનંદી સંસ્થા અને સિંગોર અને અંતેલા ગામના પંચાયત સભ્યો દેવગઢ બારીયા મામલતદાર કચેરીમાં આવ્યા છીએ. અમારી માંગો છે બાળકીને ઝડપી ન્યાય મળે, એની સાથે સાથે ગામોમાં મહિલા સુરક્ષા સમિતિની રચના થાય, મહિલા સુરક્ષા સમિતિના સભ્યો બાળકોની દેખરેખ રાખે, શાળાઓમાં પણ બાળકીઓની દેખરેખ રાખે અને કાર્યસ્થળ પર જાતીય હિંસા નિવારણ સમિતિની રચના શાળાઓમાં થાય. એની સાથે સાથે જ્યાં મહિલા શિક્ષકો નથી ત્યાં મહિલા શિક્ષકોની ભરતી થાય એવી માંગો છે.